બે તંગી હતી, ત્યારે મને ખ્યાલ છે કે આ 5 દિવસમાં અહીં આનંદ ભુવનમાં આપણે હોસ્પિટલ બે ચાલુ કર્યો. સિસ્ટમ લડવા માટે, કામ કરવા માટે સક્ષમ છે. કહેવાનો કામ આપણે કરવાનું છે. લોકો સાથે જે કામ કરીએ પરિણામ વધતા ઓછા અંશે આવશે આવશે એવી અપેક્ષા મને ચોક્કસ છે, પણ આપણે કામ તો કરવું જ પડશે, ઊંડાણમાં કરવું પડશે. અને એનિમિયા માટે હું ખાસ ભાર મૂકું છું. જો એનિમિયામાં ઘટાડો થશે તો ઘણા બધા આપણા પેરામીટરો ઘટી જવાના. એ બાળમરણ ઘટશે, કુપોષણ ઘટશે, બધું જ ઘટશે. એટલે એનિમિયા ઉપર હું વધારે આપ લોકોને ધ્યાન આપવા માંગુ છું. અને આ ફાયદાની વાત, સરગવો is extra benefit. સરગવા આપણા જેટલા જેટલા જગ્યાએ પીએચસી હોય કે સબ સેન્ટર બિલ્ડિંગો હોય, ચોક્કસ હજી પણ ન વાયા હોય તો એક ઝુંબેશ કરીએ. અને અહીંની જે આપણી ટીમ છે, એક તો અત્યારથી સંકલ્પ કરે કે એક અઠવાડિયામાં આપણું ફોકસ, એક વિઝન પેલું આ મારું છે અને દરેકે ઉપાડી લેવાનું. જ્યાં જ્યાં જગ્યા છે ત્યાં હો, બિલ્ડિંગો છે, કમ્પાઉન્ડ વોલ છે, ત્યાં થઈ શકે. એમાં કોઈ બહુ મોટી વાત, એક ખાલી સામાન્ય ખાડો કરી અને આપણી પાસે બી મળી રહેશે તો એક તો એ ઝુંબેશ કરીએ. ભલે ચોમાસું જતું રહ્યું, એવું નથી કે ચોમાસામાં જ વાવી, યુઝ્યુઅલી તો વાવ હંમેશા ચોમાસામાં થાય, પણ ચોમાસાના બદલે પણ અત્યારે પણ સંકલ્પ કરીએ અને જેટલા જેટલા આપણા પીએચસી સબ સેન્ટરો, બિલ્ડિંગો છે, કમ્પાઉન્ડ વોલ છે, એટલી જગ્યાએ આપણે આપણાથી શરૂઆત કરીએ પહેલાં તો વન વીકમાં. અને પ્લાન પર સાથે જે કંઈ સેન્ટરો છે, ખાસ ટીએચઓ, મેડિકલ ઓફિસર જે કંઈ હાજર હોય અને પોતાના જે કંઈ સબ સેન્ટરના કર્મચારી, આ પોતાનું છે એવું સમજીને કામ કરવાનું છે. પોતાનું છે, આપણે શરૂઆત નહીં કરીએ તો બીજા કોઈ કરવાનું નથી. એટલે આ કરવાનું છે, પહેલું કામ તો એ કરવાનું છે. બીજું કામ છે એનિમા માટે હિમોગ્લોબિન ટેસ્ટિંગનું વધારવાનું છે. એ કરશો, આઈડેન્ટિફાઈ થશે, સારવાર થશે. અને સારવાર કરી અને આપણે એવું કામ કરીએ કે વઢવાણ તાલુકો 1-2 વર્ષમાં એનિમિયામાં ડ્રાસ્ટિકલી ઘટાડો થાય એવું કામ કરીએ. હું ખાલી વાત કરવાની વાત નથી કરતો, ડ્રાસ્ટિકલી ઘટાડો કરવો એ સામાન્ય વાત નથી, હું સમજુ છું એઝ એ ડોક્ટર. પણ આપણે એવું પાયામાં કામ એવું કરીએ તો ચોક્કસ ઘટાડા પર્સન્ટેજ કે આટલા ટકા હતું 2 વર્ષ પહેલા, વર્ષ પહેલા અને હવે એક વર્ષ પછી, અમે એવું બધી જ સિસ્ટમમાં કરવું પડશે. ક્યાંક વચ્ચે એક પણ બ્રેક લાગશે તો એ પરિણામ આપણને નહીં મળે. કદાચ અત્યારે કુપોષિત નાના બાળકોને માટે પણ નથી લેતા, ખોરાક નથી લેતા એટલે ચોકલેટના રૂપમાં, આયર્ન સિરપ નથી લેતા એટલે ચોકલેટના રૂપમાં, ખાસ એટલા માટે આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે ચોકલેટ લેશે, ખોરાક લેશે, ખોરાક લેશે તો એની ભૂખ વધારે લાગશે અથવા એ કુપોષણમાંથી જલ્દી બહાર આવશે. એનિમિયાનો ઘટાડો થશે, એનિમિયાનો ઘટાડો થશે તો એને ભૂખ વધારે લાગશે, તો એનો વજન વધારો થશે અને આફ્ટર ઓલ એ કુપોષણમાંથી બહાર આવશે. એટલે એનિમિયાનો ઘટાડો એ આપણો મગજનો એક પહેલો ફોકસ હોવો જોઈએ. દરેક કર્મચારી, આશાથી માંડી એફએનડબલ્યુ કે એમપીડબલ્યુ હોય કે સુપરવાઇઝર કે એમઓ, દરેક કેડરે આ વિચારવાનું છે અને વિચારવાનું નથી, અમલવારી કરવાનું છે. વિચાર તો બધાને આવે, પણ અમલવારી જે કરી દેખાડે એ સાચા. કારણ કે આપણે વાત એટલા માટે એક ઉદાહરણની વાત કરું છું કે આપણે એનિમિયા ઘટાડવો બધાને વિચાર આવે છે, સરગવામાંથી આ બને, બે આ બને, બધાનો, પણ અમલવારીનો જે વાત આવે છે તો ભાઈ મહેન્દ્રસિંહે જે મહેનત છેલ્લા 2 વર્ષથી કરી રહ્યા છે, જે આપણે પાવડર કરાવીને 1-2 વર્ષ પહેલા પ્રયોગ કર્યો, સતત ફોલો, અને આજે નવતર પ્રયોગ, નવતર તો કંઈ પણ ખાસ મને ચોક્કસ વિશ્વાસ છે કે આનું પરિણામ સારું મળવાનું છે, આનું પરિણામ ચોક્કસ સારું મળવાનું છે. ભલે આપણે લિમિટેડ અત્યારે ચાલુ કર્યું અને આપણા બીજા પણ ચોક્કસ અત્યારે કહું છું, આપણા માનનીય કલેક્ટર સાહેબ, માનનીય ધારાસભ્યશ્રીના આપણને આશીર્વચન પણ મળ્યા છે કે તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. આટલા શબ્દો આપણા માટે પૂરતા છે. એટલે આપણે એનિમિયા માટે લડવાનું છે. બાળકો અત્યારે ખૂબ જે ચોકલેટ માટેનો પ્રોજેક્ટ છે એ કદાચ આપણે વઢવાણ તાલુકા અને સાયલા તાલુકામાં કરવા ચાલુ, જેવો આપણને જથ્થો મળશે ત્યાં સુધીમાં આપણે આ ડેટા તૈયાર રાખીએ, સારી રીતે રાખીએ અને આપણે કામ એવું કરીએ કે ના, ચોક્કસ આપણી આરોગ્યની ટીમ બધાને વાહ વાહ લોકો કે ના તમે કામ કર્યું, કરી દેખાડ્યું, અને સાચા રિયલ ડેટા અને 2 વર્ષ પછીનું પરિણામ કે વર્ષ પછીનું પરિણામ આપણને ચોક્કસ મળશે. આ જિલ્લા તાલુકામાં પહેલા બહેનો ઘણી વખત આપણા સિસ્ટમમાં, આપણે કામ કરવાની સિસ્ટમમાં સુધારો કરવો પડશે, સગર્ભા બહેનોથી હોય કિશોરીઓથી, જેથી આ કુપોષણનું પ્રમાણ આવતું જાય છે, વધતું જાય છે, એને ન્યુટ્રલાઇઝ કરવા માટેના આપણા પ્રયત્ન કરવા પડે છે. પણ એના માટે ખાસ કુપોષણ અટકાવવા માટેના પ્રયત્ન અટકાવવા તો પ્રેગ્નેન્ટ મધર ઉપર વધારે ફોકસ 100% કરવું પડે. જો તમે બહેનો પ્રેગ્નેન્ટ મધર ઉપર 100% ફોકસ કરશો તો ઓછા વજનવાળા બાળકો નહીં જન્મે, એ જ નહીં જન્મે, બાળક એનિમિક નહીં હોય, અને એનિમિક નહીં હોય તો કુપોષણનું પ્રમાણ પણ નહીવત હશે. કદાચ કોઈ પ્રીટર્મ હોય, ડાયટ પેટર્ન તો ઓછી હોય, આ ઘણા બધા સોશિયલ કારણ હોઈ શકે છે. પણ આને ખાસ ધ્યાનમાં સગર્ભા માતાઓ આપણો ટાર્ગેટ પહેલો હોવો જોઈએ. બાળકો છે, જન્મા છે, ઓછા વજનવાળા જન્મા છે, ખોરાક નથી લીધો, ડાયટ નથી મળ્યું, બ્રેસ્ટ ફીડિંગ નથી મળ્યું, પૂરતો ઘણા બધા કારણ છે.
કોઈક માતાની પણ એવી હોય કામની જવાબદારી કે બાળકને પૂરતું ધ્યાન ના આપે અને ધ્યાન ના આપે. આપણે બધા એંગલથી વિચારીને આપણે કામ કરવાનું છે. અને ચોક્કસ મારી આ ટીમને ઉપર મને 100%નો વિશ્વાસ છે કે આપણે આ કામ કરી દેખાડીએ. કે ટકોર કરી છે તો ટકોર ખાલી કહેવા માટે હું નથી કરતો, કામ કરીને દેખાડી દેવાની વાત છે. અને અપેક્ષા રાખું છું એક વર્ષ પછી આપણો વઢવાણ તાલુકો એવું કામ એનિમિયા માટે કરે. આ એક ઝુંબેશ છે. ઝુંબેશ એટલે ખાલી કહેવાની ઝુંબેશ નથી હું કહેતો, સાચા અર્થમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરીને એક ઝુંબેશનું પરિણામ આપણે દેખાડીએ વર્ષ પછી તો ચોક્કસ આપણે કામ કર્યું એવું કહેવાય. અને કામ કરવાથી આપણને આત્માને, પોતાના દિલને સંતોષ થશે કે મેં મારા વિસ્તારમાં સબ સેન્ટરમાં ગામમાં આટલા બાળકોનો ઘટાડો કર્યો, આટલી બહેનોનો એનિમિયામાંથી ઘટાડો કર્યો, આટલા ઓછા વજનવાળા બાળકો ઓછા જન્મા. આ બધા જ પેરામીટરો હેલ્પ થશે તો આપણે પહેલી વસ્તુ, અમુક કામ કરવું અઘરું હોય છે, શરૂઆત કરવી, પણ છેલ્લે એનું પરિણામ સારા મળે છે. અને એટલું જ આપણે બીજી દોડાદોડી ઓછી રહેશે. શરૂઆત દોડાદોડી કરશું તો આપણે શાંતિથી બાળકોની સમસ્યાઓ, માતાની સમસ્યાઓ એમાં પણ ઘટાડો થાય. એટલે અપેક્ષા રાખું છું કે આ કાર્યક્રમને ગંભીરતા સમજી એનિમિયા બાબતમાં દરેક હેલ્થ સિસ્ટમમાં અત્યારે જોડાયેલા દરેક કર્મચારી, બધી કેડર છે અહીં કણ હાજર, દરેકને કહું છું કે આપણે આ કામ કરવાનું છે, સારી રીતે કરવાનું છે અને બેસ્ટમાં બેસ્ટ આ તાલુકાનું કામ દેખાય એ રીતે કામ કરશો એવી અપેક્ષા. Thank you.
માનનીય ગોહિલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. એમના આશીર્વચનથી આપણે ચોક્કસ આગળ વધીશું એવી આપણે આરોગ્ય પરિવાર વતી સાહેબને ખાતરી આપીએ છીએ. હવે નાના બાળકો આવેલા છે, સાથે સાથે આપણે પણ એક અગત્યનો સંદેશ લેવા, તો સંદેશો આપવાની ઘણી બધી પદ્ધતિ હોય છે. એમાંથી આપની સામે આજે વઢવાણ તાલુકા આરોગ્ય ટીમ વતી પ્રણવભાઈ ઠાકર, રસીલાબેન અને હેતલબેન દ્વારા પપેટ શો આપની સામે રજૂ કરવામાં આવે છે. મારી ડાબી સાઈડમાં પપેટ શો શરૂ થવા જઈ રહ્યો છે.
પપેટ શો બાદ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત મારી વાલી આશા બહેનો જે હાજર છે એમના સન્માનનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ત્યારબાદ તમામ પ્રોગ્રામ પૂરો થયા પછી જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ત્યારબાદ આપણે છૂટા પડીશું. પ્રોગ્રામ શરૂ થાય પહેલા એક મેસેજ આપી દઉં. જ્યારે પણ જમવાની અહીંથી સૂચના આપવામાં આવે ત્યારે તમામ આશા બહેનો જ પહેલા જમવા માટે જશે. રૂરલ આશા, અર્બન આશા જશે, ત્યારબાદ તમામ બહેનો FAW, CHO જે પણ બહેનો છે એ તમામ ત્યાર પછી જશે અને ભાઈઓ બધા છેલ્લે જશે. જમવાનું પૂરતું જ છે, પણ એક સાથે આપણે જઈએ તો અવ્યવસ્થા સર્જાય, એટલે વ્યવસ્થાના ભાગરૂપે આપણે આ તમને સૂચના આપેલી છે. એક સાથે જઈએ ને તો આપણને જે લાઈવ જમવાનું હોય ને એક સાથે પૂરું ના કરી શકાય, એટલા માટે. તો આપણે હવે પપેટ શો શરૂ કરીએ છીએ.
આ કા રંગલી, મજા આવી ગઈ ને?
મજા તો આવી હો, પણ કહેવાય ને કે ઓલું જ્યાં સુધી ડમરું ન વાગે ને ત્યાં સુધી અધૂરું લાગે હો.
લે, એમાં અધૂરું શું લગાડવાનું? હાલ તારે ડમરું વગાડી લે. એ ડમ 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 ડમરું બાજે, તાલ દઈને રમલો નાચે.
એ ડમ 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 ડમરું વાગે, તાલ દઈને રમલી નાચે.
એ ડમ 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 ડમરું વાગે, તાલ દઈને રમલો નાચે. ડમ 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 ડમરું વાગે, તાલ દઈને રમલી નાચે. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. આ બોલ લે હવે રંગલી, હવે મજા આવી કે નહીં?
હા હો, હવે મજા આવી. અને એમાંય વળી મારી હારે તું હોય ને ત્યારે મારે તો હોનામાં સુગંધ ભળે હો.
હા હા હા. અરે રંગલી, એક વાત તને કહેવાની હતી.
બોલ ને.
ઓલું નવું પુષ્પા તું પિક્ચર આવ્યું ત્યાં જોયું?
ના, મેં નથી જોયું.
લે, મેં તો જોઈ લીધું હો.
જો મુઓ, મન મૂકીને એકલો જોઈ આવ્યો લે.
લે, એમાં તને શું વળી લઈ જવાની? મારે યાર તો બીજી રંગલી આવવા તૈયાર, તને લઈ જવું એવું કઈ થોડું હોય? અરે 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 અરે, પણ ભાઈ ભાઈ, તું સાંભળ તો પેલા મારી વાત સાંભળ. તું તને આખી વાત કરું. આમ બહાર પણ આમ આ બધા સામે બેઠા છે, આમે મોટા મોટા અધિકારી બેઠા છે, મોટા મોટા સાહેબો બેઠા છે, ઓલા રાજકારણી સાહેબો બધા બેઠા છે, અને આમ ગામની વચ્ચે ભલા માણા આમ ઘરમાં હોય એવું બહાર ન વર્તાવે. તું સમજ ને મારી વાત આખી, તું સમજતી કેમ નથી? એમાં એવું હતું. અરે રંગલી, મારી સામું જો તું, પેલા મારી સામું જો તું સાંભળ મારી,
ના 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 ના, મારે નથી જોવું, જા. ના ના, મારે તારી હારે બોલવું જ નથી, જા.
પણ મારી વાત તો તું સાંભળ. એમાં એવું હતું કે ઓલો મારો ભાઈબંધ મુકલો ને, ઈ અને એની બાયડી બે પિક્ચર જોવા જવાના હતા, પણ એની બાયડીને કંઈક બહારગામ જવાનું થયું અચાનક.
હોવે.
એટલે ઓલો મુકલો મને કે એટલે મેં ટિકિટ લઈ લીધેલી છે, બરોબર, અને તારી ભાભીને બહારગામ જવાનું થયું છે, બરોબર, તો હવે એમને ખોટા પૈસા જવા દેવા એના કરતા મને કે હાલે તું ભેળો હારે આપણે બે, અને આપણે નવરી મજા પૂરી. અને એમાંય નવું પિક્ચર લાગેલું હતું, અને પુષ્પા એટલે કેવું પિક્ચર છે ખબર છે? એટલે મને એમ થયું મફતમાં નવું પિક્ચર જોવા મળે તો હાલે જોઈ આવી. બાકી તને કોઈ દી હું કે હું કોઈ પિક્ચર જોવા ગયો છું? શું ભલા મારી સમજતી નથી યાર.
જો મુઓ.
બાકી સાંભળ, આપણે નક્કી કરી લીધું હો, હવે પુષ્પા પિક્ચર જોઈને આપણે એવું જ નક્કી કર્યું છે કે આપણે આપણા છોકરાને પુષ્પા જેવો જ બનાવવાનો. આપણે પુષ્પા જ જોઈશે હો, પુષ્પા. આપણે અને આપણા છોકરાએ ક્યાં થતું જ નથી હો રંગલી, આ તને આજ હું નક્કી કરીને કહી દઉં છું.
તું શું, તારો બાપય ઝૂકે કરતો હોય ઈ કરી ખા. એમ પિક્ચર ઉપરથી કઈ છોકરા એવા ન થાય. આ બધી પિક્ચરની 3 કલાકની વાતો છે. હકીકતમાં તો જીવનની વાસ્તવિકતા કંઈક જુદી જ હોય છે અને એમાંય પણ હાલના સંજોગોમાં બાળકની તંદુરસ્તી તો ખૂબ મહત્વની છે અને બાળકોને સારું આરોગ્ય અને શિક્ષણ એ ખૂબ મહત્વની બાબત છે.
તે મારે ક્યાં પાંચ પાંડવ જોઈશે, મારે તો એક પુષ્પા જ જોઈશે.
રંગલા, તને ન ખબર હાલમાં ગુજરાતમાં કુપોષણનું પ્રમાણ કેટલું છે, તેની અસર બાળકોના આરોગ્ય અને શિક્ષણ પર કેવી પડી રહી છે.
શું કુપોષણ કુપોષણ છોડી દીધું ક્યાર શું મારો છોકરો પુષ્પા જેવો કરવા જોઈએ, એમાં કુપોષણમાં મારો છોકરો આવે શું તું છે?
કુપોષણ એટલે શું તેના વિશે તું કંઈ જાણે છે? કુપોષણ બાબતે સરકાર કેટલી ગંભીર છે અને તેના તને ખબર છે કે નહીં?
હા, હવે બધી ખબર છે. હવે આ કુપોષણ કુપોષણ મળ્યું ક્યારનું મળી ગયું. હવે આ કુપોષણ એ બધું રહ્યું ને, એ બધા કુવાળા બધા એક માયેલા જ હોય છે. જેમ કે કુંવારો, બરોબર, જેનો ક્યાંય વારો ન આવે ને એ કુંવારો.
હા હા.
આપણા ઓલા છગન કાકા નથી પાછી એમને જોજો તું કુંવારા જ કહે છે. આપણા હોય ને એને કુંવારા કહેવાય, પારકા હોય ને એને વાંઢા કહેવાય, પણ આપણા હોય ને એમને કુંવારા કહેવાય.
હે હે. હા. હે.
સમજી ગઈ?
હા.
એવી જ રીતે કુવિચાર, જેને જિંદગીમાં ગામનું સારું ન વિચાર્યું હોય, બીજા કોઈ પારકાનું સારું ન વિચાર્યું હોય, જેને આખી જિંદગી નડવાના જ વિચાર આવતા હોય ને, એવા વિચાર જેને આવે ને એ વિચારોને કુવિચાર કહેવાય.
હે.
એવી જ રીતે કુરિવાજ.
હા.
કુરિવાજ એટલે આપણા વર્ષો જૂના અમુક રૂઢિવાળા જે જૂના રિવાજો છે ને, જેની હિસાબે આપણા સમાજમાં ઘણા બધા લોકોને ઘણું બધું જતું કરવું પડે. આવા જે જૂના ખોટા રૂઢિચુસ્ત ઠરી ગયેલા વિચારો અને રિવાજો હોય ને, એને કુરિવાજ.